બોટાદ શહેરમાં ખાનગી મેડિકલ ઉપર સરકારી હોસ્પિટલના ડોક્ટરના દવાના પ્રિસ્ક્રિપ્શનનો મામલો સામે આવ્યો છે. જો કે ન્યૂ ડાયમંડ ખાનગી મેડિકલ દ્વારા દવા ખરીદીને બિલમાં સરકારી હોસ્પિટલના સોનાવાલા હોસ્પિટલનું નામ આવ્યું હોવાનું સામે આવ્યું છે, જે ગેરકાયદેસર માનવામાં આવે છે. બોટાદમાં એક દર્દીએ દવાનું બિલ ચકાસ્યું ત્યારે સમગ્ર મામલો ઉજાગર થયો હતો. સોનાવાલા હોસ્પિટલના ડોક્ટરે દવા લખી આપી હોય, જેનું નામ બિલમાં લખવાનું ફરજિયાત હોવાથી સમગ્ર મામલો ઉજાગર થયો હતો. જ્યારે સોનાવાલા હોસ્પિટલના આરએમઓએ આ બાબતને ધ્યાનમાં લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું છે.
બિલની અંદર જનરલી જે દર્દી દવા લેવા આવતું હોય છે, એના પ્રિસ્ક્રિપ્શન ઉપર જે ડૉક્ટરોના નામ હોય છે, એને એઝ અ રેફરન્સ અમે જનરલી તે ડૉક્ટરના નામ લખતા હોઈએ છીએ. જો એ દવા સોનાવાલાના કોઈ ડૉક્ટરે કે મેડિકલ ઓફિસરે સજેસ્ટ કરેલી હોય તો ત્યાં લખી શકાય છે, એમાં કોઈ ઓલું નથી.
સર, અન્ય ડોક્ટર આગળથી દવા લીધેલી છે અને ત્યાં ગયેલા છે અને એમાં સરકારી સોનાવાલા હોસ્પિટલમાં એમનું નામ લખેલું છે અને હરેક બિલમાં લખેલું આવે છે, શું કહેશો?
જો અન્ય ડૉક્ટર પાસેથી લીધી હોય તો જે ડૉક્ટરનો પ્રિસ્ક્રિપ્શન છે, રેફરન્સમાં એમનું નામ લખવાનું રહેતું હોય છે, તો પછી તમે એમાં ફેરફાર કરીને સોનાવાલા લખવાની કોઈ જરૂરિયાત અમને લાગતી નથી.
આ તમારી દ્રષ્ટિએ કેટલું યોગ્ય?
આમ તો જે ડૉક્ટરનું બતાવેલું છે એ જ ડૉક્ટરનું લખવું, એ અમારા ગાઈડલાઈન જે છે એ પ્રમાણે એ લખવું જરૂરી છે. પણ હવે એમને કયા સંજોગોમાં લખ્યું છે એ પાછો અમને ખ્યાલ નથી.